કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
દેવોના દેવ મહાદેવના પાવન પર્વ મહાશિવરાત્રીએ કચ્છ જિલ્લામાં વહેલી સવારથી જ શિવ મંદિરોમાં શિવશંકર શંભુના સુર સંગીત ગુંજ્યા હતા. નાના મોટા તમામ શિવભક્તોની ભીડ ઉમટી પડી હતી. લોકોએ ભોળાનાથ શિવલિંગના દર્શન કર્યા હતા. ભગવાન મહાદેવની શ્રદ્ધામાં ઠેર ઠેર ભવ્ય શોભાયાત્રાના આયોજનમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ભુજ શહેરમાં સમસ્ત હિન્દુ સમાજ પ્રેરિત શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા દિવસોની તૈયારી બાદ આજે મહાશિવરાત્રિએ ભવ્ય અને જાજરમાન શોભાયાત્રા યોજી હતી. આ વિશાળ શોભાયાત્રામાં સાજ શણગાર રચેલી ત્રીસ જેટલી કૃતિઓએ આકર્ષણ જમાવ્યું હતું. વિવિધ આકર્ષણો સાથે પારેશ્વર ચોકથી પ્રસ્થાન પામેલી શોભાયાત્રા મહાદેવ ગેટથી સ્વામિનારાયણ મંદિર, મોટા બંધ થઈ જ્યુબિલી સર્કલ ખાતે પહોંચી હતી અને ત્યાંથી આગળ વધી કચ્છ મિત્ર સર્કલ થઈ એસટી રોડ થઈને ગૌસ્વામી સમાજ વાડી હમીરસર તળાવ પાસે પૂર્ણ થઈ હતી. શિવલિંગ અને શોભાયાત્રા નિહાળવા શહેરીજનો સહપરિવાર માર્ગની બંને તરફ ગોઠવાઈ ગયા અને શિવ પ્રત્યે ભક્તિભાવ દર્શાવ્યો હતો. શહેરના હમીરસર તળાવ પાસે રામ મંદિર સામેના માર્ગે જાહેર ફળાહારની વ્યવસ્થા આયોજકો તરફથી ગોઠવવામાં આવી હતી, જેમાં અંદાજિત પંદરથી વીસ હજાર જેટલા ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. છેલ્લા દસ વર્ષથી યોજાતી સમસ્ત સનાતન હિન્દુ સમાજ પ્રેરિત શોભાયાત્રામાં સ્વયંસેવકો દ્વારા શહેરના જાહેર માર્ગ અને સર્કલને કેસરી ધજા પતાકા વડે શણગાર કરવામાં આવે છે. આજથી દસ વર્ષ પૂર્વે ગોસ્વામી સમાજ દ્વારા શોભાયાત્રા યોજાતી હતી, જે હવે સૌ સંસ્થા સનાતન હિન્દુ સમાજ મંડળ ફળિયાના કાર્યકરોના સાથ સહકારથી દર વર્ષે યોજાય છે.